जय श्रीमन नारायण रामानुज दास श्रीमान गट्टू वेणुगोपाल स्वामी द्वारा वर्णन करेल श्रीमद् भगवद गीता नु गुजराती भाषांतर हूँ आपने कही रही छू अध्याय सत्तर श्रद्धा त्रय विभाग योग श्लोक अग्यार अफलाकांक्षिभिः यज्ञो विधिदृष्टो ययुज्यते यष्टव्यमेवेति मनः समाधाय ससात्त्विकः ॐ ગીતાચાર્ય કૃષ્ણ પરમાત્મા અર્જુન સાથે આપણને બધાને શ્રદ્ધાત્રય છે પરમાત્મા કહે છે અર્જુન સાત્વિક યજ્ઞ મનમાં દ્રઢ આસ્થા સાથે કરવામાં આવે છે તે કોઈ પણ પુરસ્કાર કે કામના પૂર્તિની ઈચ્છા વિના શાસ્ત્રોમાં સૂચવ્યા પ્રમાણે શાસ્ત્રોમાં જણાવેલા મંત્રો સામગ્રીઓ અને કર્મો સાથે કરવા જોઈએ આ પ્રમાણે શ્રી કૃષ્ણ પરમાત્મા સ્પષ્ટતા કરી રહ્યા છે કે શાસ્ત્રોમાં જણાવ્યા પ્રમાણે તેમની પૂજા સ્વરૂપે અને તેમની સંતુષ્ટિ માટે કરવામાં આવતા યજ્ઞ સાત્વિક યજ્ઞ કહેવામાં આવે છે તેથી શાસ્ત્રોમાં નિર્દેશિત યજ્ઞો શાસ્ત્રોક્ત મંત્રોથી અને શાસ્ત્રોમાં જણાવ્યા પ્રમાણે શ્રીમદ નારાયણ માટે અત્યંત આવશ્યક સમજીને કરવા શ્રીમન્નારાયણની પ્રાપ્તિને આપણા જીવનનું ધ્યેય બનાવતા અને માત્ર શ્રીમન નારાયણનું શરણ લેતા ચાલો આપણે બધા શ્રીકૃષ્ણ પરમાત્માના શબ્દોનું આ શ્લોક સ્વરૂપે પુનરાવર્તન કરીએ અફલાકાંક્ષીભિર્ય વિધિદૃષ્ટો સાત્વિક શ્રી કૃષ્ણ પરમાત્માએ આખી ભગવદ્ ગીતાનો અઢારના શ્લોક પાસઠ થી સિત્તેરમાં આઠ ઉપદેશ દ્વારા કહ્યો છે શ્રી કૃષ્ણ કહે છે જે મારા આ આઠ ઉપદેશ અનુસરે છે તે મને પ્રિય છે એ સર્વે ભક્તોનું હું બધી જ રીતે રક્ષણ કરીશ શ્રી કૃષ્ણ પરમાત્મા પાસેથી આખીય ભગવદ્ ગીતા સાંભળ્યા પછી અર્જુન કહે છે કરીશ્યે વચનમ તવ એટલે કૃષ્ણ હું તમારી આજ્ઞાનું પાલન કરીશ તમે કહો છો એમ કરીશ અને આથી જ શ્રી કૃષ્ણએ દરેક પ્રકારના યશ અને વિજય અર્જુનને આપ્યા છે તો ચાલો આપણે પણ પરમાત્માને આઠ વાતો પાડવાનું વચન આપીએ પરમાત્માને આપેલા વચનથી મોટી કોઈ પૂજા તપ કે યજ્ઞ નથી આઠ પ્રતિજ્ઞાઓ જે આપણે લેવી જોઈએ તે હું હવે કહું છું આપ સૌ પણ એનો મન અને હૃદયથી વિચાર કરો આ રીતે શ્રી કૃષ્ણને વચન આપતી વખતે આપણે સૌ શ્રી કૃષ્ણની હસ્તી મુખમુદ્રાનો મનમાં વિચાર કરીએ અને પરમ આનંદનો અનુભવ કરીએ જય શ્રીમન આપણા આઠ વચનો આ પ્રમાણે છે આપણું પહેલું વચન હે શ્રીમન નારાયણ તમારા ઉપદેશ પ્રમાણે હું હંમેશા તમારું ધ્યાન અને ચિંતન કરીશ આપણું બીજું વચન હે શ્રીમન નારાયણ તમે કહ્યું છે તેમ હું સદાય તમારી ભક્ત રહીશ આપણું ત્રીજું વચન હે શ્રીમન નારાયણ હું મારા કર્મો તમને સંતોષ થાય તેમ અને તમારી સેવા માટે કરીશ આપણું ચોથું વચન હે શ્રીમન નારાયણ તમે અનુસરવા કહ્યું છે તેમ મને પૂર્ણ શ્રદ્ધા છે કે હું તમારી છું હું સદાય મારા હાથ જોડી તમને નમસ્કાર કરીશ તમારી ભક્તિ કરીશ આપણું પાંચમું વચન હે નારાયણ હું તમારા શબ્દો યાદ કરું છું મા મે કમ શરણમ વ્રજ તમે તમારી શરણમાં આવવા કહ્યું છે શ્રીમન નારાયણ હું માત્ર તમારા જ શરણમાં છું આપણું છઠ્ઠું વચન હે નારાયણ આપે કહ્યું છે મા શુચ તમે અમને આશ્વાસન આપી શોક ન કરવા માટે કહ્યું છે તો હું દુખી નહીં થાઉં શોક નહીં કરું આપણું સાતમું વચન હે શ્રીમન નારાયણ અમારા કલ્યાણ અર્થે આપે શ્રીમદ ભગવદ્ ગીતા રૂપી આશીર્વાદ આપી અમારા સૌ પર કૃપા કરી છે તું હું દરરોજ ઓછામાં ઓછો એક શ્લોક વાંચીશ અથવા સાંભળીશ એવો સંકલ્પ લઉં છું આપણું આઠમું વચન હે શ્રીમનનારાયણ હું ગીતાના દૈવી શબ્દો એ ભક્તો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ જેવું ગીતાથી અજાણ છે હે નારાયણ તમે કયું છે તેમ કરીશ તમે કયું છે એમ વર્તીશ અને તમારા માટે જ કર્મ કરીશ શ્રીમન નારાયણને આપેલું વચન કે દરરોજ તમે કયું છે એમ કરીશો એ જ એક મહાન પૂજા છે તો ચાલો આપણે સૌ દ્રઢ શ્રદ્ધા સાથે પ્રભુ પાસે એક સંકલ્પ લઈએ શ્રીમન નારાયણ કરીશ્યે વચનમ તવ શ્રીમન નારાયણ હું તમારી આજ્ઞાનું પાલન કરીશ સર્વ શ્રી કૃષ્ણાર્પણ મસ્તુ જય શ્રીમન્નારાયણ અફલાકાંક્ષી यज्ञो विधिदृष्टो ययुज्यते यष्टव्यमेवेति मनः समाधाय ससात्त्विकः ॐ अफलाकाङ्क्षिभिर्यज्ञो विधिदृष्टो ययुज्यते यष्टव्यमेवेति मनः समाधाय स